હા, હવે શાંતિ થઈ. હમણાં તો થોડાક દિવસે ને ઘરનું ખાધું નહોતું ને તો મજા જ નહોતી આવતી ને હાવ. આ લે લે, તમે તો બહુ કહેતા હોય, તમે સાવ તો સારું ને તું પિયર જાન, તું ગામડે જાન, તો મારે અહીં બહારનું ખાવા મળે. જો ધરાઈ રહ્યા. હા, એ પાંચ દી સારું લાગે, પછી છે ને રોજનું થાય ને તો ના ભાવે. મને તો કોઈ રોજ દેતું નથી, બાકી મને જ ભાવે હો. તું તો અજય બીજ છો ને મારે. હું તમને શું કહું, તું કે નહીં તો મને ખબર નહીં પડે. બોલ બોલ બોલ. અહીં બાજુમાં ઓલો ધોધ નથી હે, ત્યાં જાય હાલો ને ફરવા, તમે શનિ રવિ આવ્યા છો તો. એ હું શાંતિ લેવા આવ્યો અહીંયા. અહીંયા શાંતિ બાંતિ નહીં મળે હો. અહીંયા ગગલી જ મળશે અને ગગલી કહે ને એમ જ કરવાનું છે. બાકી વયા જાઓ પાછા હતા ત્યાં સિટીમાં, અમને રહેવા દો ગામડે શાંતિથી બસ. બોલો, એમ ના થાય કે બેગ દી ફેરવીએ. બાકી તમારે અહીંયા અ, ગાય જ દોવાની છે, કપડાં જ ધોવાના છે અને સવારે ઉઠીને વાહિદું જ કરવાનું છે. એ ખોટું બોલમાં, ભેહું દોતી નથી હો, તું મમ્મી જ દોવે છે. હા, તો એ દૂધ તો ઠેકાણા કરું ને બધાય. ઓય હો, હાલી જ જાવું ઈ કે હાલી જાય ને તો હાલી જાય એમ કઈ બોલે નહીં કોઈ તો. હા તઈ તમે કોઈ એવા સોય નહીં કે બોલો નહીં એવા. અહીંયા હું આવતી રે ડાસુ સડાવીને? લુગડા મૂકવા આવી છું. લુગડા મૂકવા જોઈએ ને કઈ ત્યાં શેટીએ થોડાક ભભેરા રાખાય. તમારે કઈ તો ઉપાધિ ના હોય, બસ તમને શાંતિ જોતી હોય. ત્યાં તો ત્યાં જઈને તમે કામ કરીને તૂટી પડતા હો. આને શાંતિથી ફરવા લઈ જઈશ ને તો જ હેલું પડશે મને. મનમાં મનમાં બોલો માં, જોરથી મનમાં મનમાં બોલો ને એ મને સંભળાય છે. તું તો અંતર્જ્ઞાની જ છો અમારે. હા, પણ એક વાતમાં જ ના હાસું પડ્યું તમારી વાતમાં લગ્ન કરવામાં કે એમાં જ્ઞાન કેવું કોણ જાણે ક્યાંથી આવી ગયું. જવાય ને દીવો લઈને ગોતવા. એ દીવો લઈને જ ગોતવા ગઈ હતી, પણ તમારા ઘર પાસે આવી ને તો દીવો ઠરી ગયો ને તમે ભટકાઈ ગયા. હાલ તૈયાર થઈ જાય, કાલ સવારે જાહું, બરાબર છે? અત્યારે તો તડકો થઈ ગયો છે અને સવારે ત્યાં મજા આવશે, નકર તડકાની મજા નહીં આવે. હા છે, હા તે કઈ ખોટે ખોટે હોય નાની છોકરીને સમજાવવું? મોટી થઈ ગઈ છો હવે, ઢાંગા જેવી થઈ ગઈ હો. એ એ લોકો ખામ પડશે તો કે હે હવે હું ગાંડા કાઢસ, સાનમની રે ઠેકડા મારતી. મજા આવશે કા? હા, હવે તને મજા આવે એટલે મને મજા આવે, બીજું શું હોય એમાં? બાકી મને તો કઈ એવો ભાઈ શોખ બોખ નહીં. એલા અહીં બાઇકમાં તો જાહું ને તો બધા કહે કે આમ જાય ને તેમ જાય ને, એન કરતા છે ને રિક્ષામાં વયા જાઉં કા કાર લઈને વયા જાઉં. હા તે તું કેમ મમ્મી પપ્પાને પૂછી લ્યો ને આવું હોય તો. એને ધોધ જો કે જોઈએ તો હશે, પણ આ તો આપણા ભેગું આવવું હોય તો. હા તે તું પૂછ લે ને, તાર મોઢું નથી. બોલો લ્યો, ભાડે દીધું છે? એ હા બાપા, હું પૂછ લઈશ. હવે લુગડા તો મૂકી દીધા, હવે હું કરસ ન્યા? એન કાલ ક્યાં પહેરવાની એ ગોતી લઉં. તમારા બાયુનો વાંધો જા એન કહીને એટલે આગલા દિવસથી એન તૈયારી ચાલુ કરી દે, જેને અમેરિકા જવું હોય પંદર દી. આ બાજુવાળા ભાભીને પૂછ લે જવું હોય તો. એને હાટ જાવું કે આપણા હાટું જવું? અરે આ તો જાજા હાથ રણિયામણા એના જેવું હોય, મજા આવે હોય તો બધાય. ઠેક સારું લ્યો, પૂછી લઈશ. મમ્મી પપ્પાએ તો ના પાડી, પણ અ, ઓલા ભાભી કદાચ આવવાનું કહેતા હતા. હા તે જોઈ લે રાહ હાલ તો. તમે હું આના કપડાની શર્ટ પહેરીને પાછા આવી ગયા. તમારે જેમ હવે લપરા વેડા ના હોય હવે. અને હું સ્ટ્રેટનર મશીને લઈ આવી હતી, સ્ટ્રેટ કર્યા. હા, કાન ભેગું જ રાખવું હો, હું તો ગમે તે ફરવાનું થાય ને. હા, વાતાવરણ અસલ થઈ ગયું હો, કાળું ડિબાંગ જો તો આમ વાદળા થઈ ગયા છે, મજા આવે એમ તડકો ના હોય તો. હા હો, જરીક એન બેક સાટા પડી જાય તો મજા આવે એમ, ગરમી વહી જાય, બફારો બફારો. આવરે વરસાદ ઢેબરીયો પરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. બટેટા બટેટાનું શાક રાખ, કારેલાનું તને ભાવતું નથી.
હા, હવે કારેલાના શાકમાં બે બટેટા નાખી દે એટલે થઈ જાય ને. ઈ ટેકનોલોજી આ.
એ થઈ ગયા તૈયાર તમે?
એ આવો આવો ભાભી, તમે હું ડ્રેસ પહેરીને આવ્યા? કોઈ ના બા નથી પાડી ને? બાકી મને કહી દેજો. બાકી હા, અમારા વકીલ છે જ, નામ લખાવી દેવાનું વકીલની કામગીરીમાં. ગગલી બેન, હું તમે પણ હવે વાત કરવા દો ને શાંતિથી. ભાભી આવે એટલે તો હરખ પદુડા થાય આમ તો. જ્યાં જ્યાં વાત કરવી હતી મળી કરવા. સારું હાલો, આજ વાતાવરણ અસલ છે, ફરવાની મજા આવશે.
હા, હું કેટલા ટાઈમથી નથી નીકળી, સારું થયું તે પૂછ્યું તો હું ક્યાંક નીકળું જ ખરી. તાર ભાઈ તો આખો દી વાડીએ હોય ને તો કંઈ જવાનું ટાણું ના મળે.
હા, મેં ગગલા જ કીધું, મેં કીધું આપણે ભાભીને લઈ જાય. એ ગયા ના હોય તો તે ગયા કઈ તમે? કેવી ખોટું બોલે છો તો કે મેં કીધું.
અહીં બાજુમાં ને બાજુમાં હે તોય જવાનું ટાણું નથી મળ્યું બેન.
સારું હાલો, આપણે સેફલી ને બધું લેવું હોય ને.
હું સેફલી?
એ સેલ્ફીનું કે છે.
અચ્છા અચ્છા, હાલો હાલો.
ગગલા, એક કામ કરો ને, અહીંયા લઈ આવો ને ફોર વ્હીલ. હાલો સાના, મને આવે એટલું પાંચ ડગલા હે ને મારે ઘણા કામ ઊંધો લઈને જાઉં. ડ્રાઈવર હેમજો છે હાવ તમે તો.
ના ના, ચાલી આવશું ગગલાભાઈ.
જો ને ભાભી પાસે કંઈક શીખ ને. હા, શીખીશ હો. એ આવજો હો, પાછળ આવો જ છો ને.
એ હા હા ગગલીબેન, આવું જ છું.
એ હાલો, ઝપટ કરો.
એ ગગલી, ઊભી રહે તો.
આ ક્યાંથી ટેપકા?
મારે આવું છે.
અર જો મેં કીધું તું ને તને, ઈ ટાણું થાય ને એટલે ટપકી જ જાય ગમે ત્યાંથી. મને એમ થયું કે મને ના પાડી આવવાની, વરી ગગલી કંઈક ખાઈ આવે ને હું રહી જાઉં તો.
હી.
એ મમ્મી, આ હું હોનાનું ઠઠારીને આવ્યા છો બધું?
લે, એમાં હું વાંધો હે, તો પહેરવું તો ખરી ને.
એ પણ ફરવા જાય ને ના પહેરવા એને હાચવવું કે આપણે ફરવું?
કાંઈ ના થાય, તું ઉપાધિ કરમાં હો.
આ લે લે, તમે તો કપડાં બદલાવીને આવી ગયા, બોલો લ્યો, અને અમને કહેતા હોય. હા, એ પણ ગાડીમાં પરસેવો થાય તો મેં લીધું તું, બીજું તો પહેરી લીધું. હા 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 હા, અમને કહેતા હતા લે કે અમારા આવું ના હોય. અને આમાં ધોધડું ક્યાં દેખાતું તો નથી. એ દેખાય દેખાય હો ધોધ, આમ જરીક આગળ હાલવું પડે, કઈ હામો ના આવે ધોધ. હા તો ત્યાં જ ગાડી ઊભી રખાય ને. હા તો ડાયરેક્ટ ગાડી હે ને યમરાજ જ લેવા આવત. હારું હાલો જરીક હાલો. એ મમ્મી, ધ્યાન રાખજો, પગ પગ લપસી ના જાય તો અમારી ઉપાધિ દૂર થઈ જાય બધી.
એમ થોડીક દૂર કરીશ તારી ઉપાધિ.
એ તો ખબર જ છે, આ તો ખાલી કહેવાનું. હી. વાહ, મસ્તીનો હો ધોધ, બચકા તરે હે, જો તો કેવા સલ ના દેખાય છે કા. હજી મોટો જોવો હોય ને તો ઉપર જાય.
ના ના, બસ હવે.
હાલે લે, હું બસ હવે જોવો છે હજી. હાલો હાલો.
હું થાકી ગઈ છું.
તો કોને આમંત્રણ આપ્યું તું કે આવો? ખબર જ છે કે અહીંયા ઉપર ચડવાનું છે, તો પોતે જોઈ લીધું એટલે હવે નથી જોવો. બોલો લ્યો, જોવો છો મારે તમારે બે હોય ત્યાં બે જજો સાઈડમાં.
શું છે તારે?
મારે કાંઈ નથી, મારે બસ મોટો ધોધ જોવા જાવ છું ઉપર. લે, મેં ખોટું કીધું? એટલું ક્યાંય કાઢા જેવ્યું નથી તમને તો. બે હે ને મંડી જ પડો જ્યાં હોય ત્યાં. લે, હું તો અસલની દાંત કાઢું છું, મોઢું નથી ચડાવ્યું. ચડાવ્યું મેં? નથી ચડાવ્યું.
હા, એ ભાભી એવા ને ઓલા, એટલે ગામ સામે હારી થવામાં તો નંબર વન છો તું.
એ થતા આવડે છે, થાવ ને બંધ થાવ તો. મમ્મી, તમે થાકી ગયા હોય તો અહીંયા બેહો અને અમે ઉપર જઈશી.
ના, હું આવું છું.
હા, વળી ઉપર જઈને આઈસ્ક્રીમ ખાઈ લઈએ તો ગગલી. હાલો સડો ઉપર. એ મોઢું સીધું રાખો, હમણાં જો સેલ્ફી લે ગગલો અને ભેગો ગગલો જો. કાંઈ સેલ્ફી બેફલી નથી લેવી. ઈ, હું હરખું બોલ્યો તો તમે હરખું ના બોલ્યા. સેલ્ફી કહેવાય એને. હા, વરાન વૈસલા દી હાસુ બોલી ત્યાં તો ઉપડી આલસ.
તાર બાયડીને સમજાવ દેજો, બકબક ઓછું કરે, માર ટાટિયા દુખે છે.
એ પણ તો અહીંયા બેસી જાવ, નસલનું છાંયું છે ઝાડવાનું.
ના, માર નથી બેહવું.
બે એકથી એક માથા ભાંગી આવ્યું છે.
એ અહીં પૈસા તો જો તો તડકો થઈ ગયો બધનો. નીકળ્યા તો કેવું અસલ વાતાવરણ હતું કા? એવું તો મજા આવત. ગોયરું અમે મજા જ આવે છે. એવો અસલનો હેવો ધોધ. આમાં નાવા નથી દેતા? ના, હવે આ કેટલો ઊંડો છે કોઈને ખબર જ નથી. એમ થોડુંક હાલે. મમ્મી, જાઓ તો ચેક કરી આવો તો.
હું શું કામ જાઉં લે? જાન તું ચેક કરવા.
એ ગગલા, આપણે વચ્ચે આવતા ત્યાં એક લારી હતી ખબર, આઈસ્ક્રીમ લઈ આવો ને. હવે તને અહીંયા પહોંચીને આઈસ્ક્રીમ યાદ આવે છે એમ? હા, જ્યાં જોવા આવ્યો ત્યાં પહોંચીએ પછી જ આમ નિરાય ખાવાની મજા આવે, રસમ ના મજા આવે. મારા હવે એટલો હાલીને જવું એમ? હું આવું તમારી ભેગી લે. ના, હવે લઈ આવું છું, તાર જેવું કોણ થાય? આવડે નહીં થતા ખબર મારે જેવું. હા તઈ જો અહીં વચ્ચે પથ્થરો હે ને, ત્યાં ઊભીને મારે ફોટો પાડવો છે.
ના હો, કાંઈ નથી પાડવું, પડી જાય હવે.
આ લે લે, તમને ચિંતા થાય?
હા હા, પછી મારે બાધું કોની યાર?
એ તો આવીશ ને ભૂત બનીને ઉ કરીને. હાલો, કોને હું ખાવું છે? યો બોલો, સારે અલગ અલગ લઈ આવ્યા. હવે બાદ છે બધાય. એલો નાના ગીગલાવ સોતી બાધે.
મારે ઓલું કેડબરી વાળું હો. મારે તો ચાલશે ગમે તે.
મારે કેડબરી વાળું જ ખાવું છે. એ તો પણ હું મારા હાટું લઈ આવ્યો તો. ના હોય, હું ખાઈશ.
ના, એ મારે ખાવીશ.
પણ મને નથી ભાવતી બીજી, એટલે તો હું એ લઈ આવ્યો મારા હાટું. તમને પૂછ્યું તું? તમે તમે બે કઈ કીધું તું મને? તમારે પૂછવાની ફરજ આવે, અમારે કહેવાની ફરજ ના આવે, બરાબર છે? ના, હવે શું કરશું એ કયો.
મારે ખાવી કીધું ને.
એ નાના ગીગલાવની જેમ હું ધબધબાટી બોલાવો છો. હાલો, તમારે બેમાંથી એક ખાઈ લ્યો બસ, મારે નથી ખાવી. ના, અમારે બેમાંથી કોઈ નહીં, આ ભાભીને દઈ દો. આપણે ત્રણેયને ખાવી હતી ને, એટલે ત્રણમાંથી એક જ નહીં મળે તો જ બરાબર થાય હિસાબ.
હા, બરાબર છે, કોઈ ના ખાવું જોઈએ.
છે ને આઈટમ બે હો. હારું હાલો, આ ભાભીને દઈ દો. હાલો, હવે આમાંથી આમાંથી તો દઈ દો ગમે એ, કઈ ફેવરિટ બેવરિટ નથી. સારું, લઈ લે હાલ. હવે મોઢું તો કંઈક હરખું રાખીને ખાવ બધાય. હાલો, સેફલી લઉં છું. ફોટાનું નામ પડે તો તો બાયું કેવી પટ પટ દાંત કાઢવા માંડે. એને બધે પકડજો આઈસ્ક્રીમ. હાલો, આવી ગયો. એ હજી એક એવો બધા ખાતા હોય એવો, એવા ફોટડા ના હોય. હવે હાલો, હવે કીધું છે તો લઈ લઈ. મસ્તીનો છે હો બાકી આઈસ્ક્રીમ. હા જો, અત્યારે તમને બેને કહી દઉં છું, આ વસ્તુ મને સંભળાવવાની થાહે નહીં, બરાબર છે? જનહિતમાં જાય કે અમારે આ ખાવું તું ના લઈ આવો, અસલના જ છે બધાય.
હા, અસલ જ છે.
હા ભાઈ, હવે નહીં સંભળાવીએ. જોવું પછી કેવી સિચ્યુએશન એમ. સારું હાલો, જાઉં ઘરે. હા હો, ખાઈ લે એટલે જાય. એને મને મોકલી દેજો અત્યારે જ ઓલા ફોટા, મારે સ્ટોરીમાં નાખવા હોય. એ એને સ્ટોરીમાં નાખવા ના કહેવાય, સ્ટોરી મૂકવી હોય એમ કહેવાય હવે.
એ આ મને ટેક કરજો હો ગગલી. મને કરજે.
એ મમ્મી, તમે નથી વાપરતા.
તોય કરજે.
એ હા ભાઈ, કરી દઈશ. મને કરજે હો. એને તમારામાંથી જ હું મૂકવાની છું. દોઢ ડાય તેમાં. સારું હાલ, તો પછી તને મોકલવાની હું જરૂર છે ફોટાને? મારામાંથી જ મૂકવી છે તો તુંય પણ સો હો આઈટમ. એ આવું છું. હાલો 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 હાલો, મૂકી દઈશ તમારામાંથી, ગાડીમાંથી જ. તમારે બેન આવવાનું છે કે અહીંયા જ રોકાવું?
એ આવીએ છીએ, આવીએ છીએ.
એને આઈસ્ક્રીમ ખાઈને તાજા માજા થઈ ગયા બધા, એને ઠંડક મળી ગઈ કા?
આવો અસલનું હતું, અમે આમ ફરીને આવીએ જરાક.
સારું તે હાલો, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં, એને આ ધોધ બતાવી દઉં.
સારું હાલ.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી તથા ફ્રેન્ડને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. પેલા ધોધ જોઈ લેજો હો બધાય. અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ગગલીબેન આજે પહેલી કોમેન્ટ મારી. હા ગોપીબેન. નરેન્દ્ર જાડેજા, નૈના વાઘેલા, વાલા ભૂમિબેન, શાંતિ ગઢવી, મહિર ખાન, મનીષાબેન, કમલાબેન સોલંકી, શીતલબેન ચૌહાણ, Preeti Patel. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.